છોકરાને નવી બુક આવશે. જે 4 વર્ષ થઈ ગયા, જે બાળકોને 5 વર્ષ, એ લોકોને હવે 5થી 6 વર્ષ વાળી બુક આવશે. અને જે નવું એડમિશન છે, આ વેદ, પછી આપણે ધ્રુવ, ઈશાની, એ બધાને 3થી 4 વર્ષ વાળી ચોપડી આવશે. અને અમારે વિકાસ યાત્રા આપણે તે દિવસે જોઈ હતી, તમને મેં પરિણામ બતાવ્યું. એવી રીતે હવે બધાનું પરિણામ આમાં 3 મહિને, દર 3 મહિને લખવાનું હોય છે આમાં કે તમારા બાળકોને શું આવડ્યું અને કેટલું આવડ્યું, એના ઉપરથી આમાં નિશાની કરવાની હોય છે. હવે 3થી 4 વર્ષ વાળાનું હોય, બધાની જો બુક આ મારી વિકાસ યાત્રા ન ભરે, આ બુક એક જ વાર આપવાની આવે, પછી જ્યાં સુધી આંગણવાડીમાં રહે ત્યાં સુધી જ આમાં ભરવાની હોય. જો બધું આમાં આવી ગયું, 3થી 4, 4થી 5 અને 6. એટલે ટૂંકમાં બાળક અહીંયા આવે ત્યારથી લઈને 6 વર્ષનું થઈને ત્યાં સુધી અમારા એક જ બુક રાખવાની હોય, એક બાળકની એક જ બુક હોય, આ ફરે નહીં મારી વિકાસ યાત્રા. અને આમાં એનું પરિણામ બને, ટૂંકમાં એની વિકાસ કેવો રહ્યો એના ઉપરથી અમારે આમાં લાલ, લીલા અને વાદળી કલર, ભૂરા કલરના ટીક કરવાના આવે છે. હવે બીજી આ એક બુક ફરે, રમત ગમત. આ રમત ગમત એક ભાગ 1 છે અને એક એના જેવો બીજો ભાગ આવે, બે ભાગ આવે. આ રમત ગમત ભાગ 2 છે. હવે આ બુક જે છે ને એ 3થી 4 વર્ષના છોકરાઓને દેવાની છે, એટલે કે જે નવું એડમિશન છે એ 3થી 4 વર્ષ વાળાને. એને અમારે આમાં બધી એક્ટિવિટી જે કાંઈ રંગ પૂરવાના છે, ચીટકકામ છે, છાપકામ છે, એ બધું કરાવવાની, આમાં જોડવાનું એ બધું આમાં કરાવવાનું આવશે. એટલે જે નવા એડમિશન છે એને આ બુક આપવાની આવશે. અને જે આ ભાગ 2 છે એ જે અહીંયા હતા અને હવે એની ઉંમર ફેરી 4થી 5માં આવી ગઈ, 4થી 6 વર્ષમાં આવી ગણાશે, એને ભાગ 2 આપવામાં આવશે. એમાં આની જેમ જ છે રંગકામ, પણ થોડુંક એના કરતાં અઘરું હોય છે. આમાં ગણતરી કરવાની, જો આમાં ખાલી દોરવાનું આવશે અને ગણતરી કરવાની કે આ કેટલા સફરજન છે, સીતાફળ છે તો કેટલા છે, કેવા કલરનું છે, એ અહીંયા બધું લખવાનું ને કલર પૂરવાના આવશે અને જોડવાનું. એક હવે આ દૂધની થેલી છે તો દૂધમાંથી કઈ કઈ વસ્તુ બને એ આમાં કેમ એ જોડવાનું, એટલે એ બધું અહીંયા અમે કરાવશું. અને થીમ મુજબ આપણે મેં તમને બાળ ગોષ્ઠી આપેલી છે પાપા પગલીની નાની બુક, એમાં થીમ લખેલી હોય છે કે દર મહિને શું આ લોકો ભણાવે, તો એ જોવો છો કોઈ?
કે હવે ઓગસ્ટ મહિનો આવ્યો તો ઓગસ્ટ મહિનામાં શું ભણાવશે મેડમ, અમારા બાળકોને શું કરાવશે, એમાં લખેલું હોય.
ટાઈમ જ નહીં મળતો.
અત્યારે ખોરાકની હાલે છે થીમ, એટલે હવે અત્યારે ખોરાક વિશે, એટલે કે અનાજ વિશે, શાકભાજી વિશે, બધા ફળ વિશે, એના વિશે અત્યારે તમારું બાળક રોજ શીખતું હોય છે બાળકો કે આજે. એટલે હવે તમારે એને આ મહિને એક જ કામ કરવાનું કે શાક બનાવો કે લાવો, એટલે કહેવાનું કે જો આ હું બટેટા લાવી, આજે મેં બટેટા બતાવ્યા તો બધા કે ટમેટું છે. એટલે બાળકોને હજી બટેટું તો બધાના ઘરે હોય, સામાન્ય વસ્તુ છે. હજી કારેલા કોકના ઘરે ન હોય એવું બને, ફણસી ન હોય એવું બને, બીટ ન આવતું હોય એવું બને, પણ બટેટા બધાના ઘરે આવતું હોય. તો બાળકોને બતાવો કે જો આને આ બટેટું કહેવાય, આને આ ટમેટું કહેવાય, આને આ ગુવાર કહેવાય. એવી રીતે શાકભાજી એને બતાવવાનું. આજે મેં આ શાક બનાવ્યું તો તે આજે બાળક આ ખાધું, તને સ્વાદમાં કેવું લાગે છે, લીંબુ છે તો એ સ્વાદમાં કેવું લાગે, એ તમારે એને કહેવાનું. એટલે એ મને અહીંયા સરખો ઈ પ્રોત્સાહન આપશે, જવાબ એ બાળક આપી શકશે. પછી એને ખબર જ ન હોય કે લીંબુ ખાટું હોય, એને કોઈ દી ચાખ્યું જ ન હોય એવું બને. એટલે તમારે એને ચખાડવાનું કે જો આ કારેલું છે એ કડવું લાગે, એનું શાક કડવું લાગે. લીંબુ છે તો એ ખાટું હોય, એનામાંથી લીંબુ શરબત બને, એ દાળમાં નખાય, શાકમાં નખાય, એનો કલર પીળો છે. એટલે એ બધું શીખશે. એક વસ્તુમાંથી એની કલરના નામ શીખશે, સ્વાદ કેવો છે એ શીખશે અને એનું નામ શું છે એ શીખશે. ત્રણ વસ્તુ એકમાંથી બાળક શીખી જાય એક વસ્તુમાંથી. એટલે તમારે એ બધું એને કહેવાનું.